આપ જોઈ રહ્યા છો Spark Today News. સંજેલી તાલુકામાં હીરોલા પ્રાથમિક શાળાથી પાંડી ફળિયાના માર્ગમાં નાળાની કામગીરી અધૂરી છે. સંજેલી તાલુકાના હીરોલા મુખ્ય પ્રાથમિક શાળાથી પાંડી ફળિયા સુધી મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત 2022માં 1.62 લાખના ખર્ચે 3.5 મીટર જેટલો ડીપ સાથે રસ્તો મંજૂર કરવામાં આવ્યો હતો. 27મી જુલાઈ 2023 સુધી રસ્તાની કામગીરી પૂર્ણ કરવા માટે ટેન્ડર આપવામાં આવ્યું હતું, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા ટેન્ડર પૂર્ણ થઈ એક વર્ષ વીતી ગયો હોવા છતાં પાંડી ફળિયા તરફ ડીપ બનાવી અને નાળા નાખી તેના પર માટી એટલે કે મેટલ બનાવી અને ડામર કે આરસીસી કર્યા વિના જ છોડી દેવાતા વરસાદના પાણીમાં નાળું ખુલ્લું થઈ જતા જ અહીંયા ભય જોવા મળી રહ્યો છે. લોકોને મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. મિત્રો, પાંડી ફળિયા અને ચાંદડિયા ફળિયા વિસ્તારના લગભગ 60 જેટલા બાળકો દરરોજ અહીંયાથી પસાર થતા હોય છે, ત્યારે આ જીવના જોખમે પસાર થતા હોય તેને લઈને જે એક મોટી હોનારત ઘટે સર્જાય તેવો પણ ભય છે. મિત્રો, બાળકો ગળકાવ થાય અને હોનારત સર્જાય તેવી સમસ્યાની શું તંત્ર રાહ જોઈ રહ્યું છે? અનેક પ્રશ્નાર્થ જાગૃત નાગરિક કરી રહ્યા છે અને જાગૃત નાગરિક કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી માંગ પણ કરી રહ્યા છે.
રસ્તો બનેલ છે, જે એનું સંરક્ષણ દિવાલ બનાવવામાં સરકારને વારંવાર રજૂઆત કરી, પણ સંરક્ષણ દિવાલ બની નથી. કોઈ પણ સગર્ભા સ્ત્રી હોય, કોઈને ડિલિવરીવાળી સ્ત્રી હોય, એમને લઈ જવી હોય 108માં કોઈ પણ રસ્તો નથી, તો 108 આવે કેવી રીતના? અને આ સંરક્ષણ દિવાલની માંગ કરી છે, વારંવાર રજૂઆત કરવા છતાં સંરક્ષણ દિવાલ બનાવી નથી. આવનારા બાળકો હીરોલા મુખ્ય પ્રાથમિક શાળાએ ભણવા જાય છે, એ લોકોને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ બાળકો સ્કૂલે જ્યારે વધારે વરસાદ પડી જાય ત્યારે રસ્તાનું કંઈ જવાનું નથી, એટલે વિદ્યાર્થીઓને અભ્યાસ પણ બગડે છે. એના માટે અમે સરકારને રજૂઆત કરી છે. એટલે આ બાળકોના જીવનું જોખમ છે, એટલે એના માટે આ સરકારને રજૂઆત કરી છે, આ સંરક્ષણ દિવાલ અમને બનાવી આપે અને રસ્તો અહીં સંપૂર્ણ પૂરો કરી આપે.
તમારું નામ?
મારું નામ શૈલેષ કટારા, પાંડી ફળિયા.
મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાની અંદર 1 કરોડ 62 લાખનો સરકારશ્રીનો રસ્તો મંજૂર કરવામાં આવ્યો હતો, જે રસ્તો એકાદ વર્ષ પહેલાં એનું કામ પૂર્ણ કરીને કોન્ટ્રાક્ટર જતા રહ્યા. હલકી ક્વોલિટીનું મટીરિયલ વાપરીને અમે તો અવારનવાર રજૂઆત કરી, કર્મચારીઓને કરીને બધાને અમે રજૂઆત કરી, પણ અમારી રજૂઆતને કોઈ ધ્યાનમાં લેવામાં આવ્યું નહીં. અને ચોમાસાની અંદર પહેલાં જ વરસાદની અંદર, સામાન્ય વરસાદની અંદર જો નાળું ધોવાઈને જો રસ્તો ધોવાઈ જતો હોય તો ભરપૂર વરસાદ આવે તો કેટલું મોટું જાનહાનિને નુકસાન પહોંચે. આમાં હીરોલા મુખ્ય પ્રાથમિક શાળાઓની અંદર પાંડી ફળિયા અને ચાંદરી ફળિયાના બે ફળિયાના જોડતા બાળકો ભણવા માટે, અભ્યાસ કરવા માટે જાય છે. જો આમને કોઈ જાનહાનિને નુકસાન પહોંચે તો જવાબદાર કોણ? અને અમારે તો સરકારશ્રીને એટલી જ રજૂઆત કરવી છે કે ભાઈ, દાહોદ જિલ્લાની અંદર આ કોન્ટ્રાક્ટરોને, તમામ કોન્ટ્રાક્ટરોને એક શિક્ષાનો દાખલો બેસે એટલી અમારી રજૂઆત છે. અને આ સામે ડીપ બનાવ્યો છે, એ ડીપને ઉપર પણ જે ટેબા મૂકવામાં આવે એ ટેબા પણ બનાવ્યા નથી. એના ડીપ ઉપર જે સીસીનું કામ જે કરવાનું હોય એ સીસીનું કામ પણ એકદમ હલકી ક્વોલિટીમાં કર્યું છે, તો એના કાંકરેટ પણ બહાર નીકળી ગઈ છે. અને આ જે રસ્તો બનાવ્યો હતો એ રસ્તો તો ધોવાઈ ગયો, તો હવે બાળકોને ભણવાની સખત જોખમ પડી રહ્યું છે. તો વરસાદ પડે તો એમનો અભ્યાસ, એમના ભવિષ્યનું શું? તો એમના ભવિષ્ય બગડે એવી પરિસ્થિતિ છે. તો સરકારને અમારી એવી રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે એના પગલાં ભરી અને એની સમસ્યા દૂર થાય ને સંરક્ષણ દિવાલ બનાવીને રસ્તો બનાવવામાં આવે અને આના કોન્ટ્રાક્ટરને એક શિક્ષાનો દાખલો બેસે અને એની પર એની એજન્સી રદ થાય એવી અમારી ગ્રામજનોની અને અમારી એવી માંગ છે. મારું નામ અલ્કેશ કટારા, સામાજિક એક કાર્યકર્તા.